તો મારા વાલા ભાઈઓ માટે બેસ્ટ ઓપ્શન લઈને આવ્યો છું સેકન્ડ હેન્ડ ગાડીની અંદર. અમારી જોડે તમને સરળ હપ્તાથી લોન કરી આપવામાં આવે છે. દરેક ગાડીની અંદર લોન કરી આપવામાં આવે છે. અમારી જોડે સેકન્ડ હેન્ડમાં દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન જોવા મળી રહેવાનું છે. સેકન્ડ હેન્ડ ગાડીની વાત કરીએ તો અમારી જોડે તમને ટોપ કન્ડિશનની અંદર મળી રહેવાની છે. અમારું લોકેશન રહેવાનું છે પંચમહાલ godhraની અંદર. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપ્યો હોય ત્યાંથી કોલ મેસેજ કરીને વધુ જાણકારી પણ તમે મેળવી શકો છો. દરેક ગાડીની મિત્રો લોન કરી આપવામાં આવે છે. પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર લોન કરી આપવામાં આવે છે. ટાયરથી લઈને વાયર તમને શોરૂમ રેકોર્ડની અંદર મળી રહેવાની છે. નોન એક્સિડન્ટની ગેરંટી રહેવાની છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને દરેક ઇકો અને દરેક ગાડી તમને જોવા મળી જશે. ફોર વ્હીલની અંદર પણ તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળશે. ધંધા માટે પણ તમારે ગાડી જોઈએ ને તમારી જોડે તમને જોવા મળી રહેવાની છે. ગાડીઓની વાત કરીએ તો ઇકોમાં તો તમને હજારમાં અમારી જોડે ફૂલ સ્ટોક જોવા મળી જશે. અને કારની વાત કરીએ ને તો આઈ ટેન છે, baleno છે, એક્સયુવી છે, અર્ટિગા છે. સેવન સીટરમાં પણ તમને સારી એવી કન્ડિશનમાં જોવા મળી જશે. ફાઇવ સીટરની અંદર ઇકો તમને ફૂલ સ્ટોકમાં જોવા મળી જવાની છે. બોલેરો પિકઅપ પણ તમને જોવા મળી જશે. મેક્સી ટ્રક એક્સ્ટ્રા લોંગની અંદર પણ જોવા મળી રહેવાની છે. દરેક ગાડીની અંદર મિત્રો લોન કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વીડિયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.